અમદાવાદના કારંજ વિસ્તારના ત્રણ દરવાજા પાસે ફાયરિંગની ઘટના. અમદાવાદના કારંજ વિસ્તારમાં આવેલ ત્રણ દરવાજા પાસે ગત મોડી રાત્રે મારામારીની ફાયરિંગની ઘટના થઈ હતી. મળતી માહિતી મુજબ, જહુર નાગોરીને તેમના ભાઈ 2018થી કન્સ્ટ્રક્શનનો સામાન વેચવા માટેનું કામ કરતા હતા. આ કામમાં તેઓ ઇકબાલ કુરેશી અને નાસિર ખાનને સામાનની દેખરેખ રાખવા માટે નોકરી પર રાખ્યા હતા. જે કામમાં તેઓ નોકરીની સાથે આ કન્સ્ટ્રક્શનનો સામાન ચોરી કરતા હોય એવી માહિતી મળતા જહુર નાગોરીને તેમના ભાઈ દ્વારા ઇકબાલ કુરેશી અને નાસિર ખાનને નોકરીમાંથી કાઢી મૂક્યા હતા. જે બાબતે ધ્યાનમાં રાખી અમદાવાદ અંગત અદાવત રાખી અવારનવાર ખંડણી, ધાક ધમકી, મારવા અને મારામારી નાખવાની ધમકી આપતા, જે બાબતને ધ્યાનમાં લઈ તેઓએ અગાઉ પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. જેમાં 11/7/2025ના રોજ રાત્રિ દરમિયાન જહુર નાગોરી આસ્ટોડિયા પાસે ચા પીને પરત ફરતા હતા. એ દરમિયાન ઇટાલિયન બેકરી પાસેથી અગાઉથી પ્લાનિંગ કરેલ ટોળકીએ તેમની પર જાન લેવા હુમલો કર્યો, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. રિપોર્ટર સાવન પરમાર, ahmedabad.